તમારે જે પેપર અટેમ્પ્ટ કરવાનો છે ને, સેશન તો ઇવનિંગમાં છે જે જરૂરથી જોઈન કરવાનો છે, બટ ઓબ્વિયસલી કે ઓલ the best તો કહેવું પડે ને. અને જે તમે આ પેપર આપ્યું છે એમાં જે મિસ્ટેક્સ કે જે પણ કર્યું હશે, બરાબર, એ મેઇન એક્ઝામમાં થવું જોઈએ નહીં, કે તો પછી ટેકનિકલ જે છે ટેકનિકલમાં મજા આવશે. કે આપણું ટેકનિકલ જે છે એ ટેકનિકલમાં જો આ પેપર સરસ ગયું, જે બી હોય કંઈ વાંધો નહીં, પણ ટેકનિકલ બી હજુ બાકી છે. એટલે સર્ટન પોઈન્ટ જે છે, ચાર જ પોઈન્ટ જે છે એ ડિસ્કસ કરી લઈએ. સૌથી પહેલાં તો એક એટીટ્યુડ, એક્ઝામમાં પેનિક થતા નહીં. જેમ જેવું પેપર આવશે, શું ખબર પેપરના અંદર સ્ટાર્ટિંગના ક્વેશ્ચન્સ એવા હશે કે આપણે જોયા જ નહીં હોય, બરાબર, ડિફિકલ્ટ હોય.
ડિફિકલ્ટ હશે.
એકવાર આખું આખું પેપર જોઈ લેજો, કેટલા ક્વેશ્ચન્સ આવડતા છે, કેટલા નથી આવડતા, કેટલા હંડ્રેડ પર્સન્ટ આવડતા છે, કેટલા ફિફ્ટી પર્સન્ટ આવડતા છે, કેટલા થર્ટી થ્રી પર્સન્ટ આવડતા, જેટલા ઝીરો પર્સન્ટ આવડતા છે, બરાબર. એટલે સૌથી પહેલાં આ ભેજુને કામ રાખજો. બહુ ઇઝી જેવું બી લાગતું હોય એવું થશે નહીં, બરાબર, તો ખુશ નહીં થઈ જતા. અને બહુ જ અઘરું પેપર આવતું લાગતું હોય તો બી એટલા બધા બી પેનિક નહીં થતા. જો પેનિક થઈ ગયા તો હાથમાંથી બધું જ જશે, બરાબર. એટલે પહેલી જ વસ્તુ એટીટ્યુડ જે છે એવો રાખવાનો છે કે એક્ઝામના અંદર થોડું કામ રહેજો, મગજને શાંત રાખજો, પેનિક થતા નહીં, અવોઇડ સિલી મિસ્ટેક્સ. ઘણીવાર આપણે એ જ ફરિયાદ કરીએ, અરે આ તો આવડતો તો નાની મિસ્ટેક થઈ ગઈ, આ વાંચવાનું હતું વાંચ્યું નથી. ઘણીવાર આપણે કોમન સેન્સ બી લગાવવું પડે, ઓપ્શન એલિમિનેટથી પણ ચાર પાંચ ક્વેશ્ચન્સ તો થઈ જાય, પણ ત્યાં આપણે જે પણ ક્વેશ્ચન્સ જે છે એ ક્વેશ્ચન્સ અટેમ્પ કરતી વખતે નાની નાની જે સિલી મિસ્ટેક્સ થાય છે એ બધી હમણાં જે તમે ટેસ્ટ સિરીઝમાં કરી લીધી, મેઇન એક્ઝામમાં થવું જોઈએ નહીં. એના માટે બેસ્ટ છે એક્ઝામ આપતી વખતે ધ્યાન બીજે કશે જવું જોઈએ નહીં, બીજા વિચારોમાં જવું જોઈએ નહીં, બરાબર. ટોટલ તમારું શું રહેવું છે, કોન્સન્ટ્રેશન જે છે એ એક કલાક એક્ઝામમાં જ રહેવું જોઈએ. કે રીડ ક્વેશ્ચન પેપર પ્રોપરલી, તે ક્વેશ્ચન્સ જે આપેલા છે ક્વેશ્ચન્સ પ્રોપરલી વાંચજો. ક્વેશ્ચન જે છે ક્વેશ્ચન પ્રોપર વાંચવા પડશે. ઘણી વાર એવું હોય કે ઉતાવળમાં આપણા સાત આઠ ક્વેશ્ચન દસ ક્વેશ્ચન રહી ગયા અને પછી ઘરે જઈને ખબર પડે આ ક્વેશ્ચન તો વાંચવાનો જ રહી ગયો અને મારાથી અટેમ્પ નહીં થયો. કે જીએસના અંદર થોડા ક્વેશ્ચન્સ તો એવા રહેશે કે તમે કોમન સેન્સથી પણ સોલ્વ કરી શકો. હંડ્રેડ પર્સન્ટ જે ક્વેશ્ચન આવડતા હોય, શ્યોર શોર્ટ છે, પહેલા જ બબલ કરી લેજો. પહેલા જ લાસ્ટના દસ મિનિટમાં રાખશો એટલે ચોવીસમો ક્વેશ્ચનના જગ્યા પર પચીસમો બબલ થઈ જશે.
સાડત્રીસમાં ક્વેશ્ચનના જગ્યા પર આડત્રીસમો ક્વેશ્ચન બબલ થઈ જશે ઉતાવળના લીધે. કે તમને શ્યોર શોર્ટ ખબર છે આ મને આવડે જ છે, જેથી કરીને તમને ખબર તો પડશે આટલા ક્વેશ્ચન તો મને આવડી રહ્યા છે, આટલા માર્ક્સ તો મારા શ્યોર શોર્ટ છે ને, પહેલાં જ એને બબલ કરી દેજો. ઘણાને એવું થાય કે ઈ બબલ કરવાનું રહી જાય, ઉતાવળના લીધે એક જો છૂટી ગયું, સેકન્ડના જગ્યા પર થર્ડ બબલ થઈ ગયું અને પછી તમને ખબર પડી તો આખું સ્પોઇલ થઈ જશે. એટલે આવડતા ક્વેશ્ચન જો છે એ તો પહેલાં જ તમે શું કરવાના, પહેલાં જ બબલ કરી દેવાના. આપણે એવું વિચારતા નહીં કે લાસ્ટના દસ મિનિટમાં કે લાસ્ટના પાંચ મિનિટમાં હું તો બધા જ સો એ સો બબલ કરી દઈશ. ઉતાવળના લીધે થોડી બી મિસ્ટેક થઈ ગઈ તો પછી એ અફેક્ટ કરશે આપણને આરએનબીમાં બી અને અફેક્ટ કરશે ઇરિગેશનમાં બી.
ઇરિગેશન.
બીજી એક્ઝામમાં અલગ જીએસ હોત તો ચાલો માનીએ પણ, કેમ કે આ જે છે અફેક્ટ કરશે આપણે બંને જ એક્ઝામમાં. એટલે એકદમ આપણે શું કરવાનું છે, અલર્ટ રહેવાનું છે અને જે હંડ્રેડ પર્સન્ટ ક્વેશ્ચન આવડતા હોય એને પહેલાં જ લગાવી દેજો, કારણ કે હજુ તો ટુ હંડ્રેડ માર્ક્સ બી તો બાકી છે ને. પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત, બરાબર છે. આ તો તમારું ખાલી one third, thirty three percent જે છે, થર્ટી થ્રી પર્સન્ટ તમારું એક્ઝામ થશે. હજુ જે છે sixty six point six seven percent જે છે એ એક્ઝામિનેશન જે છે એ એક્ઝામિનેશન તમારી બાકી છે, એટલે એ પ્લીઝ ધ્યાન રાખજો. એટલે બસ આ ચાર પોઈન્ટ જ મારે ડિસ્કસ કરવા હતા, બરાબર. અને બધાને હોલિસ્ટિક એકેડેમી તરફથી બધા જ છોકરાઓને wishing you all the very best for your G S paper. આટલા પોઈન્ટ્સ જે કીધા છે એ પોઈન્ટ્સ તમારે ધ્યાન રાખવાના છે અને એકદમ અલર્ટ રહીને, બરાબર, એકદમ કામ રહીને, બરાબર, જરાય પેનિક થતા નહીં અને પ્રોપર રીતે એક્ઝામ આપવાની છે, કેમ કે હજુ પણ બસો માર્ક્સ જે છે હજુ આપણા હાથમાં છે. એટલે આમાં તમે જે શું કરજો કે આમાં તમારે મેક્સિમમ જેટલા તમારાથી સ્કોર થાય સ્કોર કરી લેજો. હજુ આપણનું જે છે sixty six point six seven percent પણ હજુ બાકી છે. આ એક પડાવ, આ બીજો પડાવ, પછી એના પછી ત્રીજો આવશે ઇન્ટરવ્યૂ, એ તો એનાથી વધારે વેટેજ, એનાથી વેટેજ ધરાવતું જે છે સિલેક્શન માટે ક્લાસ ટુ બેસિકલી, બરાબર. અને ઘણા છોકરાઓ તો પેલું જી ડબલ્યુ એસ એસ બી નું મમરું આવી ગયું એટલે આ જે એટલે તો ખુશ થયા થોડા કે જીવમાં થોડો જીવ આવ્યો, બરાબર, કે જી ડબલ્યુ એસ એસ બી વચ્ચે અધ વચ્ચે મૂકી દીધું, બરાબર. તો ઘણા બધાને હા હા તસલ્લી થઈ, બરાબર. તો એ બધું પછી વિચારવાનું છે, ઓકે. પણ હાલ તમે જે છે સિક્સટીન્થના તમારી જે એક્ઝામ છે એ એક્ઝામ વ્યવસ્થિત રીતે આપો, બરાબર. ચાલો, હું તો બહુ બક બક કરી દીધો, કલ્પિત સરને વારો આપીએ બોલવાનો થોડો.
મેઇન વસ્તુ છે, અત્યારે તમે જે પેપર આપ્યું છે એનું ઘરે જઈને એનાલિસિસ કરજો પ્રોપર. આ એનાલિસિસ ખાસ જરૂરી છે. એનાથી તમને આઈડિયા આવશે કે આજે બે ત્રણ દિવસ છે એમાં તમારે શું કામ કરવાનું છે, રિવિઝનમાં તમે કયા ટોપિક પર વધારે ભાર આપશો, બરાબર? સરે વાત કરી પેપરમાં તમે ત્યાં જઈને શું કરશો. સ્ટીલ આપણી પાસે ત્રણ દિવસ છે કે જેમાં આપણે ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ છીએ. તો એનાલિસિસ કરવું ખાસ જરૂરી છે. પેપર આપીને મૂકી નહીં દેતા કે લાવ હું રિવિઝન કરી લઉં, મારે ચાલશે, હવે આ પેપર નથી જોવું. તો જો એવું કરશો તો આજે અત્યારે કલાક તમે ફાળવ્યો છે પેપર માટે એ બી વેસ્ટ જશે. તો એનાલિસિસ મસ્ટ છે. આ પહેલો પોઈન્ટ. બીજું સરે કીધું એમ કે ક્વેશ્ચન ખાસ જોવાના. આપણે ક્લાસમાં બી ઘણા બધા, તમને ખબર જ છે એ ક્વેશ્ચનમાં આપણે પહેલો વર્ડ, પછી વચ્ચેથી કોક વર્ડ ને લાસ્ટ વર્ડ, આટલું જોઈને જવાબ ટીક મારી દેતા હોય, હે ને? એની વચ્ચે જે આખી વાર્તા લખી છે, સ્ટોરી, આપણે એને વાંચતા નથી. એનાથી ઘણા બધા ખોટા પડ્યા છે, પડ્યા છે ને? તો આખો ક્વેશ્ચન થરલી વાંચજો અને પેપર બી થરલી જોવાનું કે કોઈ ક્વેશ્ચન્સ રહી નહીં જાય, ત્રણ ચાર સવાલ, પાંચ સવાલ રહી નહીં જાય, બરાબર? અને મોટો સવાલ હોય તો એવું નહીં કે આપણે વાંચવો નથી, થોડું જોઈને સવાલ જવાબ ટીક મારી દઈએ. આખો સવાલ પ્રોપર વાંચજો, લાસ્ટમાં રાખવાનો પણ વાંચવાનો ખરો. પેપર કઈ રીતે આપવું એનો સેશન તો છે જ, સાંજે છે જ, એમાં તમને બધું આઈડિયા આવશે. બધાએ આવવાનું જ છે એમાં, બરાબર? એટલે કે ઓનલાઈન તમે જોઈ શકશો ઘરે બેસીને.
ઘરે બેસીને જોઈ લેજો, એમાં સરસ બધા જ પોઈન્ટ્સ લખેલા છે.
યસ,
એ તો તમે How to attempt, એમાં તમને કયા ટોપિક્સ પર ફોક મતલબ તમે ક્વેશ્ચન્સ જે છે એ પર બની શકે છે, લાસ્ટ ટ્રેન્ડ કેવું છે, લાસ્ટ જે એક્ઝામ થઈ છે એમાં કેવું વેટેજનું આવ્યું છે, બધું જ પ્રોપર એનાલિસિસ કરીને એ જે છે એ આખી આખી જે છે એનું સેશન ઓર્ગેનાઇઝ કરેલું છે.
how to attempt.
તો જરૂરથી અટેન્ડ કરી લેજો. ઓનલાઈન છે એટલે ઓનલાઈન એપ્લિકેશનના અંદર તમે એને જોઈ શકો છો.
એટલે એવું નહીં કે ભાઈ હવે અડધો કલાક કલાક જશે એને કરતાં વાંચી લઉં. એ જો એટલો ટાઈમ આપશો એ તમને ફાયદો કરશે એક્ઝામમાં જ.
કે અટેમ્પ તો કરવું જ પડે, ક્યાં ને ક્યાં ફેસ તો એક્ઝામને કરવી જ પડે. અને જેટલું અર્લી આ તમે મોક આપો છો એ તમને મેઇન એક્ઝામમાં ડેફિનેટલી બેનિફિટ કરશે. અને જે છોકરાઓ જીએસમાં નહીં આવ્યા છે, ટેકનિકલમાં તો બધાએ જ આવવાનું છે.
એ લોકો ડાયરેક્ટ એક્ઝામમાં પ્રેક્ટિસ કરશે.
કે ત્યાં એવું નહીં કે હા હું અહીંયા એક કલાક આવીશ, તમારો એક કલાક વેસ્ટ થશે. એક કલાકમાં તમે ઘણી બધી વસ્તુઓ શીખી લેશો. એ અટેમ્પ તો કરવું જ પડે ને. આપણે ઘણીવાર અટેમ્પ કરવાનું ફિયર હોય અને હમણાં જરાય જરાય ફિયર રાખતા નહીં.
પ્રેક્ટિસ જરૂરી છે.
હવે જે છે સિક્સટીન્થના બેસ્ટ જે છે તમારો આપવાનું છે, કેમ કે આ ડિસાઇડિંગ છે ફોર your આગળની ઇરિગેશન અને આરએનબી માટે.
ઇરિગેશનમાં અઢીસો સીટ છે, બસો પચાસ. જનરલી આરએનબીનું કહું તમને, આરએનબી બે હજાર ઓગણીસમાં હતી, બસો પંચ્યાસી સીટ હતી, ટુ એટી ફાઈવ. આના નજીક નજીક જ થઈ, થોડુંક ઓછી સીટ થઈ, ખાલી ચાર પિસ્તાળીસ પાંત્રીસ જેવી, બરાબર?
એનું કટ ઓફ હતું કંઈ એકસો ચાર પોઈન્ટ પંચોતેર એક્ઝેક્ટ કટ ઓફ જનરલનું, બસો પંચ્યાસી સીટ. ચલો, ત્યારે તૈયારી બી ઓછી કરતા હતા લોકો. સીટ ઓછી છે અને તૈયારી થોડી વધારે કરે છે એવું માનીને ચાલીએ, એકસો વીસ આસપાસ એપ્રોક્સિમેટલી બેસે અગર એ લેવલનું પેપર રહ્યું તો. એ લેવલ એટલે કેવું હતું? આખે આખું પેપર અતુલમાંથી હતું. જૂની અતુલની જાડી ચોપડી આવતી ને, આખું પેપર એમાંથી હતું, એટલે સાવ ઇઝી હતું. છતાંય કટ ઓફ એકસો ચાર પોઈન્ટ પંચોતેર ગયું હતું. તો તમારું અગર એ જ લેવલનું પેપર આવે તો એકસો પંદરથી એકસો વીસનું કટ ઓફ આશરે રહેશે અને થોડું ડિફિકલ્ટ આવ્યું, અગર હાર્ડ પેપર આવે છે, બરાબર, તો વેરિએશન જોવા મળશે.
પર એક્ઝામમાં ક્યારે કેટલા માર્ક્સ મારે લાવવાના છે પ્રી ડિફાઇન લઈને જ જાતા નહીં. સર, ઘણી વાર છોકરાઓ પૂછે કેટલા લાવવા પડે મારે, એવું પૂછે ને, કેટલા લાવવાના એટલું કહી દો બસ, બરાબર છે.
ત્રણસો માંથી ત્રણસો એટલે પાસ.
એ તો ડિપેન્ડ કરશે ત્યાં જે એક્ઝામ જે છે, એક્ઝામનું લેવલ કેવું છે, પેપરનું લેવલ કેવું છે. પેપર ટફ આવ્યું તો કટ ઓફ ઓછું હોય, પેપર ઇઝી આવ્યું ને, કે એકસો ઓગણીસ વાળું જે ઇરિગેશન હતું પેપર હાવ ઇઝી હતું, cut off was almost one fifty above general category. Paper એકદમ ઇઝી એટલે ક્લાસ થ્રી લેવલનું પેપર હતું. અત્યારે દોઢસો બી કટ ઓફ ગયું છે અને વન સેવન્ટી વન સેવન્ટી જેવું કટ ઓફ જે સત્યાવીસ સીટ હતી જીએમ બીના અંદર, સોરી જીએમસી કેના અંદર, બેમાંથી એક્ઝેક્ટ ડિપાર્ટમેન્ટ મને ધ્યાન નહીં, ત્યારે કટ ઓફ એટલું વધારે બી ગયું તો બસ કમ્પેરેટિવલી સીટ્સ ઓછી હતી.
સીટ્સ ઓછી હતી.
એટલે એ બધું વિચારવાનું નહીં. તમે તમારું સોળ તારીખે શું કરવાનું છે, બેસ્ટ જેટલા મેક્સિમમ ક્વેશ્ચન હંડ્રેડ પર્સન્ટ આવડે છે તો પહેલાં જ હું કરી દેજો, બબલ કરી દેજો, બરાબર. બીજું કંઈ કોઈ કંઈ પૂછવું છે? પૂછવાની હાલત જ નથી. કેવા મસ્ત જિંદગી ચાલતી હતી, કેવું એફએમ ચાલતું ને હાઇડ્રો ને સોમ સમોસા ખાતા,
પરીક્ષા આવી ગઈ હતી.
અને અચાનકથી શું થયું?
પરીક્ષા તો એપ્રિલમાં આવવાની.
કેવિટેશન આવી ગયા, કેવિટેશન, ફટાકડા બન્યા, બરાબર. અને બધા અહીંયા આવીને ફટાકડા શું થાય છે? ફૂટે છે હાઈ પ્રેશર પર, અને હાઈ પ્રેશર પર ફૂટે છે, સરફેસને શું કરી નાખ્યું? બટ બહુ પેનિક થવાનું નહીં. આ જે છે એક્ઝામ જે છે એક્ઝામ પ્રોપર આપો. Once again wishing you all the very best, બરાબર છે, ઓકે.
Yes, all the best.
અને આનાથી વધારે છોકરા આવવા જોઈએ બધા, આ તો બધા આવવા જ જોઈએ, ઇવન ઇન ટેકનિકલ, બરાબર છે.
ટેકનિકલની બી મોક ટેસ્ટ આપવા બધાએ રેગ્યુલર આવવાનું છે. જો આમાં તો એક જ વાર તમારી પ્રેક્ટિસ થઈ છે, ત્યાં આગળ આપણે લગભગથી લગભગ ચાર પાંચ વાર પ્રેક્ટિસ કરશું, બરાબર? તો ત્યારે બધાએ હાજર રહેવાનું છે ટેકનિકલની મોક ટેસ્ટ માટે, બરાબર? એટલે એમાં પ્રેક્ટિસ કરશો તો તમે લાસ્ટમાં જઈને પ્રોપર પરફોર્મ કરી શકશો. ભાઈ, એવું ના થાય કે આપણે એક્ઝામમાં જઈને પ્રેક્ટિસ કરીએ સીધા, હે ને? ત્યાં પ્રેક્ટિસ નથી કરવાની, પછી પરફોર્મ સીધું જીડબ્લ્યુએસએસબીમાં થાય.
અડધા જીડબ્લ્યુએસએસબી માટે વિચારી રહ્યા હતા હશે, એવું છે
આ બધા અડધાએ તો હાથ અદ્ધર કરી દીધા હશે.
કે દેખાતા નથી એ બધા.
આપણું તો આ જ છે આરએનબી અને ઇરિગેશન. સારી સીટો છે. આરએનબીમાં દોઢસો થઈ ગઈ, એકસો ઓગણપચાસ. પહેલો ટ્રાય તો આરએનબી હોવો જોઈએ અને ઇરિગેશન તો આપણી છે જ,
અને ઘણા બધા તો અને ઘણા બધા તમને પેલી ડેટ ચેન્જ થઈ ને તો જેવું સર્ક્યુલર આવ્યું, લાગ્યું એક મહિનો એક્સટેન્ડ થઈ ગયો.
બરાબર?
આ કરી કેટલા દિવસ? ચાર દિવસ.
ચાર દિવસ.
એક મહિનો કરી લીધો હોત.
એ તો એ લોકોનું છે, જીપીસીબી સપનું છે કે આ પતે એટલે જીપીસીબી, પછી જીડબ્લ્યુએસએસ, એસટીઆઈ, એસટીઆઈ વાળા બી હતા.
એસટીઆઈ તૈયારી ચાલુ કરી હું. અચ્છા, સિલેબસ સેમ થઈ સેમ થઈ ગયો એટલે એસટીઆઈ. ચાલો, ઠીક છે, okay, all the very best. મસ્ત રહો, ખુશ રહો અને એક્ઝામ પ્રોપર આપવાની છે. Thank you so much.
ચલો બધા આવજો.
ચાલો, ટાટા.